નમસ્કાર પ્રિય ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર ચેનલમાં હું સિંગડ Kalpesh આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે આપની વચ્ચે એક એવી માહિતી લઈને આવ્યો છું કે જે ખેડૂત મિત્રો કે જેમનું વાવેતર કરી રહ્યા છે, જે તલનું વાવેતર કર્યું હશે, ખેડૂત મિત્રો તલનું વાવેતર કર્યું હશે તે ખેડૂત મિત્રોને લગભગ આજે 30થી 35 દિવસના તલ થઈ ગયા હશે. તો મિત્રો, આજે આપણે વાત કરવાની છે કે તેમાં આપણે પિયત, જે બીજું પિયત હોય છે, ત્રીજું પિયત હોય છે, બે પિયત તો આપણે શરૂઆતમાં આપતા હોય છે તલ વાયા હોય ત્યારે, અને બીજું તાત્કાલિક આપણે તેને ઉપર સાટ ઉતારતા હોય છે. અને ત્રીજું પાણી, ત્રીજું પિયત ક્યારે આપવું તેની આપણે આજે વાત કરીએ. તે પહેલા જે કોઈ ખેડૂત મિત્રો ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને સાઈડમાં આપેલ બેલ આઇકોન બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને ચેનલ પર આવતી નવી માહિતી સૌથી પહેલા તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, વાત કરીએ કે તલમાં પિયત ક્યારે આપવું, તો તલમાં ત્રીજું પિયત 30થી 35 દિવસના તલ થાય ત્યારબાદ તેમાં આપણે પિયત આપતા હોય છે. તો મિત્રો, ઘણા વિસ્તાર એવા હોય છે કે જેમાં વહેલું પણ પાણી આપવું પડતું હોય છે, 20થી 25 દિવસે પણ પાણી આપવું પડતું હોય છે. જે ગોરાડું જમીન હોય, લાલ પડતી જમીન હોય, આ જમીનમાં વહેલું પાણી આપવું પડતું હોય છે. અને જે કાળી માટી હોય અને એકદમ કાળી માટીવાળી જમીન હોય, મધ્યમ કાળીવાળી જમીન હોય, તો તેમાં આપણે 30થી 35 દિવસે પિયત આપવું પડતું હોય છે. તો મિત્રો, પહેલું પિયત આપીએ ત્યારે તલમાં આપણે તલને પિયત આપીએ એટલે તાત્કાલિક બીજેથી ત્રીજે દિવસે તલમાં પીળા પડવાનો પ્રશ્ન થતો હોય છે અને પીળા પડીને સુકાતા જતા હોય છે. આવા પણ ખેડૂત મિત્રોના ઘણા બધા પ્રશ્નો હોય છે. તો મિત્રો, આજે એને નિયંત્રણની આમાં વાત કરીએ તો આપણે જ્યારે શરૂઆતમાં આપણે પિયત આપતા હોય છે, ત્રીજું પિયત આપતા હોય છે, ત્યારે પિયતમાં પ્રતિ વીઘાએ 80% સલ્ફર 1 કિલો પિયત સાથે આપી દેવું, જેથી કરીને આપણે પીળું પડવાનો પ્રશ્ન છે, પીળું પડે ને સુકાઈ જાય છે, તે પ્રશ્નોનો આપણે સમાધાન કરી શકીએ છીએ અને તેનો હલ પણ કરી શકીએ છીએ. તો મિત્રો, જે સિજન્ટા કંપનીનું થાઇન્યુટ્રી આવે તે પણ ચાલે છે, તે 80% સલ્ફર છે, તે પ્રતિ વીઘાએ 1 કિલો પિયત સાથે આપી દેવું, જેથી કરીને ખૂબ સારામાં સારા તેમાં પરિણામ મળે છે. ને મિત્રો, ત્યારબાદ જે પિયત આપી દીધાના બાદ 3થી 4 દિવસ બાદ તેમાં આપણે સારું પીજીઆર, જેમ કે સિઝન્ટાનું ક્વોન્ટિસ હોય છે, તે પ્રતિ પંપ 40 ml નાખી અને છંટકાવ કરવો, જેથી કરીને ખૂબ સારામાં સારું પરિણામ મળે છે અને ગ્રીનરી થઈ જાય છે. આપણા તલ છે તે એકદમ લીલાસમ થઈ જાય છે. તો મિત્રો, આમાં કંઈ પણ તમને પ્રશ્ન જણાય તો તમે કોમેન્ટ બોક્સના માધ્યમથી કોમેન્ટ કરીને પણ જણાવી શકો છો, અથવા તો મારા કોન્ટેક્ટ નંબર ઉપર કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો. મારો કોન્ટેક્ટ નંબર છે 981325404. આ મારો કોન્ટેક્ટ નંબર છે. આની ઉપર તમે કોલ કરીને પણ માહિતી મેળવી શકો છો, અથવા તો તમે આ મારા વોટ્સએપ નંબર છે, આની ઉપર વોટ્સએપ દ્વારા મેસેજ કરીને પણ માહિતી મેળવી શકો છો. તો મિત્રો, આપની વચ્ચેથી રજા લેવાનો સમય થઈ ગયો છે. રજા લઉં છું. જય જવાન, જય કિસાન.